ગુડા કેમ્પમાં ચાની કિટલી ચલાવનાર બાના પૌત્રનું મોત થયું હતું. અનેક લોકોએ પોતાની આપવીતી જણાવી હતી અને એ જે વાલસોયાને ગુમાવ્યા છે તેવા મૃતદેહની માંગ કરી રહ્યા છે. મુંબઈનો એક પરિવાર છે જે સિવિલ હોસ્પિટલ પહોંચ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પહેલેથી જ લાંબી કતાર જોવા મળી રહી છે. લોકો પોતાના વાલસોયાના મૃતદેહ લેવા માટે લાંબી કતારમાં ઉભેલા જોવા મળી રહ્યા છે. મુંબઈના પરિવારને મૃતદેહ લેવા માટે સ્થળ પર પહોંચ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, મુંબઈનો પરિવાર છે, મૃતદેહ લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યો છે, ઘટના સ્થળે પહોંચ્યો છે, શું કહેવું છે તેમનું?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જ્યારે પ્લેન ક્રેશની દુર્ઘટના ગઈકાલે બની હતી ત્યારે જે પોતાના પરિવારજનો, જે સ્વજનો પ્લેનમાં સવાર હતા તે એકાએક જે સમાચારોના માધ્યમથી તેમને જાણ થઈ હતી કે આ પ્રકારની જે ઘટના છે તે બની હતી અને તેની અંદર મુંબઈનો જે પરિવાર હતો તે પણ આ પ્લેનની અંદર સવાર હતો. તેના જે સગાવાલા છે અયુબ શેખ, તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમને મીડિયા સાથે જયારે વાતચીત કરી ત્યારે કહ્યું કે મારા પરિવારના 4 સભ્યો છે તે પ્લેનમાં સવાર હતા, મારો ભાણેજ વહુ અને બીજા પરિવારના જે સભ્યો હતા તેઓ પણ આ પ્લેનમાં સવાર હતા. તેમાંથી જે ભાણેજ વહુ છે તે પોતે બ્રિટિશ પાસપોર્ટ છે તે ધરાવે છે, એટલે કે બ્રિટિશ નાગરિકતા ધરાવે છે, તેઓ પણ સવાર હતા. પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા સત્તાવાર પુષ્ટિ છે તે કરવામાં નથી આવી. સિવિલ હોસ્પિટલમાં પણ યોગ્ય જવાબ નથી આપવામાં આવી રહ્યો. પરંતુ સ્વાભાવિક રીતે આટલી મોટી દુર્ઘટના ગુજરાતની અંદર, અમદાવાદની અંદર બની હોય એટલે તંત્ર પોતાની રીતે તો કામ કરી રહ્યું છે, પરંતુ પરિવારજને ક્યાંક ને ક્યાંક આશા હોતી હોય છે કે મારો પરિવારજન જીવે છે કે મરી ગયો. પરંતુ સત્તાવાર રીતે ગુજરાત સરકારે પણ ડિક્લેર કર્યું છે, એવિએશન વિભાગે પણ જાહેર કર્યું છે કે પ્લેનમાં જેટલા મુસાફરો હતા તેમાંથી એક જ મુસાફર અત્યારે હાલ જીવિત છે. તમામે તમામ મુસાફરોનું મોત નીપજી ચૂક્યું છે. એટલે કે પરિવારજન પોતાના પરિવારજનની જે ડેડ બોડી છે તે લેવા માટે અત્યારે હાલ વલખા મારતું પણ સિવિલ હોસ્પિટલ પાસે જોવા મળી રહ્યો છે. જે ઘટના સ્થળ છે ત્યાં આગળ પણ આવતા જોવા મળી રહ્યા છે. કેટલાક પ્રત્યક્ષદર્શીઓ છે તેઓ પણ કહે છે કે જે સમયે આ પ્લેન ક્રેશની ઘટના બની હતી તે સમયે ખૂબ જ ભયાનક સ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી હતી. આશરે 500 મીટર જેટલું તાપમાન આ વિસ્તારનું જોવા મળે છે. 400 મીટર જેટલો વિસ્તાર છે જે આખો સંપૂર્ણ બળીને ખાખ થયેલો જોવા મળે છે. તે બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલો છે તે હોસ્ટેલો પણ બળેલા જોવા મળતા હતા. એટલે કે કહી શકાય કે તેમાંથી ઘણા લોકોને બચાવવામાં આવે છે. ઘણા લોકો પહેલે માળથી બીજે માળથી કૂદકા મારીને પણ પોતાનો જીવ છે તે બચાવ્યો હતો, તેવા પણ વાત લોકો દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. કેટલાક મૃતદેહોને પણ બહાર કાઢવામાં સ્થાનિક લોકો છે તેમને મદદ પણ કરવામાં આવી હતી. અને બીજી બાજુ હાલ જે બીજે મેડિકલ કોલેજની અંદર જે હોસ્ટેલો આવેલી હતી તેના જે ડોક્ટરો છે, તેના જે રેસિડેન્ટ ડોક્ટરો, તેના રહેણાંક વિસ્તારના લોકો છે તે લોકો અત્યારે હાલ પોતાનો જે માલ સામાન છે તે મેળવવા માટે વલખા મારી રહ્યા છે. પરંતુ પોલીસ પ્રશાસન તેમને પણ એક જ અપીલ કરી રહી છે, અત્યારે હાલ જે કાટમાળ હટાવવાની જે કામગીરી ચાલી રહી છે તે કાટમાળ હટાવવાની કામગીરીમાં સહયોગ આપવામાં આવે, પરંતુ તમારો જો બહુ કિંમતી સામાન ફસાયેલો હોય તો તમે પોલીસ સ્ટેશનમાં જાઓ અને ત્યાં આગળ તમે તમારું નામ અને તમારો જે બ્લોક છે તે રજીસ્ટર કરાવો. અમે જે પ્રમાણે માહિતી મળતી રહેશે તે પ્રમાણે તમને ત્યાં આગળ પ્રવેશ આપવાની જે કામગીરી છે તે કરવામાં આવશે, પરંતુ હાલ તમામ લોકો માટે આ જગ્યા ઉપર જે પ્રવેશ છે તે પ્રવેશ બંધી કરવામાં આવી છે.
જી, અન્ય કોણ કોણ લોકો ત્યાં ઉપસ્થિત છે? ઘણા ઘણા એવા પરિવાર છે કે જે પોતાના વારસોના મૃતદેહને લેવા માટે આવ્યા હોય, પોતાની આપવીતી જણાવી રહ્યા હોય. ધવલ.
ચોક્કસથી આપણે બીજા જે અહીંયા સ્થાનિક છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે ચોક્કસથી વાત થશે કે તેઓ ક્યાંથી આવ્યા છે અને કઈ રીતના આવ્યા છે. સર, આપ नेशनल फॉरेंसिक से क्या मिला यहाँ पर, कुछ रिसर्च किया है, क्या है
please.
Sir? Please inform.
नहीं, हम लोग नहीं बता सकते सर।
Sir, single statement सर, कुछ
नहीं बता सकते सर।
सर, आप वहां से निकले, एक मिनट बच जाओ सर।
सर, कुछ स्टेटमेंट।
आप निकले वहां से, क्या मिला सर?
सर, वहाँ पे चारों तरफ ऐश ही ऐश है और डेड बॉडीज के अभी भी कुछ रिमेन्स वगैरह सब कुछ है और
તો મુંબઈનો પરિવાર જે તેના વારસોના મૃતદેહને લેવા માટે આવ્યો છે અને તે પોતાની આપવીતી જણાવી રહ્યો છે.
बड़ी मतलब।
અહીંયા ધુમાડો ધુમાડો હજુ પણ જોવા મળી રહ્યો છે અને ઘટના સ્થળ પર જે રીતે વડાપ્રધાન મોદીએ પણ સમગ્ર સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું, ત્યાં અનેકો પરિવાર પહોંચી રહ્યા છે અને પોતાના વારસોના મૃતદેહને લેવા માટે પહોંચી રહ્યા છે. બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલમાં પણ લાંબી કતારો લાગી છે પરિવારજનોની અને સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ડીએનએ ટેસ્ટ માટે હજુ 72 કલાક જેટલો સમય લાગશે, એટલે કે 3 દિવસ બાદ તેમને વારસોનો મૃતદેહ મળશે, તમામ લોકોના મૃતદેહ મળશે તેવું સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે. એક તરફ વડાપ્રધાન મોદી જ્યારે આજે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા, સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો, તેમણે સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તો સાથે પણ મુલાકાત કરી હતી. ત્યારબાદ તેમણે એરપોર્ટ પર મહત્વપૂર્ણ બેઠક પણ યોજી હતી.